નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં દીપડો દેખાયાની આશંકાથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આસપાસ ગત કેટલાક દિવસોથી દીપડો દેખાયાના સમાચાર સામે આવ્યા છે, જે બાદ લોકોમાં ડરનો માહોલ સર્જાઈ ગયો છે. મોર્નિંગ વોક પર જનારા અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે. વન વિભાગે દીપડાને પકડવા ત્રણ જગ્યાએ પિંજરા પણ મૂક્યા છે. દીપડાને લઈને વન વિભાગે સત્તાવાર પ્રેસ not જારી કરીને લોકોને માહિતગાર કર્યા છે. દીપડાના ભયથી યુનિવર્સિટી વિસ્તાર આસપાસ મોર્નિંગ વોક પર અસ્થાયી પ્રતિબંધ લગાવાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય ટીમે સરેન્ડર કર્યું. સેન્ચુરિયનમાં દક્ષિણ આફ્રિકા સામે રમાયેલી પ્રથમ ટેસ્ટ મેચમાં ટીમ ઇન્ડિયાને ઇનિંગ અને 32 રનથી શરમજનક પરાજયનો સામનો કરવો પડ્યો હતો. મેચમાં બેટ્સમેન અને બોલર્સ બંનેનું પ્રદર્શન ઘણું નિરાશાજનક રહ્યું હતું. ટીમ ઇન્ડિયાના પૂર્વ ક્રિકેટર ઇરફાન પઠાણે આ અંગે પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. ઇરફાને એક્સ પર લખ્યું છે કે ટીમ ઇન્ડિયાએ સંપૂર્ણપણે સરેન્ડર કર્યું છે. ટીમ પાસે વધુ સારી રમતની અપેક્ષા હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કોરોના વકર્યો. અમદાવાદમાં વધુ 8 કેસ નોંધાયા છે. કોરોનાનો નવો વેરિયન્ટ દેશની સાથે ગુજરાત માટે ચિંતાનો વિષય બન્યો છે. અમદાવાદમાં વધુ 8 લોકોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે, જેમાં 4 પુરુષ અને 4 મહિલા સામેલ છે. હવે શહેરમાં એક્ટિવ કેસની સંખ્યા 48 થઈ ગઈ છે, જ્યારે દેશભરમાં એક્ટિવ કેસની સંખ્યા 4097 ઉપર પહોંચી છે. નવો વેરિયન્ટ JN.1 અન્ય કરતાં વધુ ઝડપથી ફેલાય છે. જો કે હજુ સુધી કોઈ ગંભીર કેસ સામે નથી આવ્યા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.